મારો આપણે જે સ્ટડી ચાલે છે ને ત્રણ વર્ષથી ચાલે છે અહીંયા જે રોડ બનવામાં આવ્યું છે ને આપણે જે રોડ છે જ નહીં એવું સમજો ને વરસાદ પડે છે ને તે દિવસે અમને કોલેજમાંથી સ્પેશિયલ રજા આપી દેવામાં આવે છે કે આજે વરસાદ બોજ છે ને આપણે નાળું ઉભરાઈ ગયું છે ને આપણને કોલેજ ના અવાય ને જે આપણો જે મેઇન રસ્તો છે ને જે ગેટ પડે ને આપણો તે તો એટલો કાદો છે ને કે એક માણસ ચાલી ના શકે ચાલી જાય તેનો અડધો પગ આખો અંદર જતો રહે છે ને છેલ્લા એક વર્ષથી નહીં પચીસ વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે લોકો એ ગ્રામ પંચાયતમાં કહ્યું તમે કહો તો આપણે મામલતદાર કચેરીમાં કલેક્ટર સાહેબને બધાને પચીસ વર્ષથી અરજી મોકલીએ છીએ એક બી અરજી અમારી કામ ના થઈ હોય તો આટલું કામ કરતા પચીસ વર્ષ લાગતા હોય આ કામને અહીંયા આજે આવેદનપત્ર આપ્યું છે અમને કે તમારું કામ થઈ જશે તો જે બી આ રજૂઆત અમે ચોક્કસ કરશો તો જ અમે આ અહીંયાથી હટીશું ને જો અમને સાત દિવસમાં આ પ્રશ્નનો નિવારણ ના આપવામાં આવ્યો તો અમે આપણો જે મેન હાઈવે છે એ અમે બંધ કરી દઈશું રોડ બંધ આંદોલન કરીશું અમે લોકો સાત દિવસમાં અમને નિવારણ જોઈએ આ વસ્તુનો તમે આજે મામલતદારને આવેદન પત્ર આપ્યો છે મામલતદાર તરફથી તમને શું પ્રત્યુત્તર આપવામાં આવ્યું અમને પ્રત્યુત્તર આપ્યો કે અમે આગળ તમારી રજૂઆત મોકલીશું પણ ક્યારે મોકલશો પચીસ વર્ષથી મોકલો જ છોજો તો ક્યારે મોકલશો એ મારો પ્રશ્ન છે અમને જ્યારે કહેવામાં આવી દીધું કે બસ ખાલી મોકલી આપીશું પણ મોકલું અમને ચોક્કસ સમય મર્યાદા આપો કે આ સમય લગીને તમારું કામ થઈ જશે આજે હાલની પરિસ્થિતિમાં રોડ કેવી ટાઈપનો છે હાલની રોડ પરિસ્થિતિમાં હમણાં ફોન વિડીયો મારા ફોનમાં છે એ જો તમને બતાવી દઉં ને તો તમે કોલેજ છોડી દો એવો રોડ છે